જો તમારે તમારા ઘરમાં આટલું મોટું એલ શેપમાં કિચન જોતું હોય ને, તો આ રીલ પૂરી જોજો. અને વળી ફર્સ્ટ ફ્લોર ઉપરનો જો બેડરૂમ કંઈક આ સાઈઝનો જોતો હોય ને, તો આ રીલ પૂરી જોજો. અને તમે જો four BHK with parking ગોતતા, એમાં પણ ફર્સ્ટ ફ્લોર ઉપર આવડું મોટું ટેરેસ જોતું હોય ને, તો ચાલો આ રીલ શરૂ કરીએ. સો વાર જગ્યા, પંદર બાય સાઠ નું માં ફર્સ્ટ ફ્લોર ઉપર આ રીતનું ઓપન ટેરેસ જોવા મળી છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પણ તમને પાર્કિંગ ને એક રૂમ જોવા મળી જશે. મેન ડોર થી અંદર થાવ એટલે આ સાઈઝનો તમારો લિવિંગ એરિયા છે ને, જોરદાર. અને કિચનની વાત કરી ત્યાં મોટો બધો પ્લેટફોર્મ ને ફૂલ સાઈઝનું કિચન જોવા મળી જશે. અહીંયાથી એન્ટ્રી થશે તમારા વોશ એરિયાની અને આ જ રહેવાનો છે તમારો ફર્સ્ટ ફ્લોર ઉપરનો બીજો બેડરૂમ, વોર્ડરોબ માટેની જગ્યા અને attach toilet bathroom as it is જોવા મળી જશે. સેકન્ડ ફ્લોર ઉપર ફૂલ સાઇઝનો પેસેજ, એટલે કે અડધો રૂમ તો હાથ થઈ ગયો, બાકીનો ત્રીજો રૂમ, પાછળની બાજુ સ્ટેન્ડિંગ બાલ્કની, ફૂલ સાઇઝનો રૂમ હોવા છતાં પણ ફૂલ સાઇઝનું અટેચ ટોયલેટ બાથરૂમ. અને હવે લ્યો લાસ્ટ આપણો ચોથો બેડરૂમ, આ સાઇઝમાં જોવા મળી જશે. તમારી સિટિંગ બાલ્કની અને અટેચ ટોયલેટ બાથરૂમ સાથે તમને જોવા મળે છે. તો છે ને હવે બે જ યુનિટ બાકી રહ્યા છે. આ સો વારના જીવરાજ પાર્કમાં અંબિકા ટાઉનશીપમાં આપણો આ પ્રોજેક્ટ આવેલો છે, જ્યાં પાણીની કોઈ પ્રોબ્લેમ નથી. વિઝિટ કરશો ત્યારે ખબર પડી જશે અને વિઝિટ કરવા માટે સ્ક્રીન ઉપર નંબર આપું છું, આજે જ કોન્ટેક્ટ કરો. લિમિટેડ યુનિટ અવેલેબલ છે. જય હિન્દ દોસ્તો.